Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. પ્રભુને રસ્તે ચાલવું સહેલું નથી. તેમની આજ્ઞાઓને માથે રાખીને જીવવું સહેલું નથી. છતાં માતા મરિયમની જેમ નમ્રતાથી આપણે પ્રભુને કહીએ, હું તો તારી દાસી છું, તારી વાણી મારે વિશે સાચી પડો. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી છવ્વીસથી આડત્રીસ.
છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિએલને ગાલીલ પ્રાંતના નાસરેથ નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું,
પ્રણામ. તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે. પ્રભુ તારી સાથે છે.
આ વચન સાંભળીને તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ તે કેવા પ્રકારના પ્રણામ. ત્યારે દેવદૂતે તેમને કહ્યું,
ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો, તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે. તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને એ પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજસિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં.
મરિયમે દેવદૂતને કહ્યું.
એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી.
દેવદૂતે જવાબ આપ્યો.
પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે, અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિસાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે, અને જે વાંઝણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી.
મરિયમે કહ્યું.
હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારે વિશે સાચી પડો.
પછી દેવદૂત તેમની પાસેથી ચાલ્યો ગયો.
Sneh na Spandan, Spandan.
પ્રભુ ઈસુના જન્મની વધામણીને વર્ણવતા આજના શુભ સંદેશના પાઠની સમગ્ર ઘટનામાં ત્રણ મહત્વની બાબતો છે. પહેલું, મરિયમ કુમારી છે અને યોસેફ સાથે સગાઈ થઈ છે, પણ પતિગમન ન થયું હોવાથી મરિયમની સ્ત્રી સહજ ફિકર. બીજું, પરમેશ્વરની દૈવી યોજના મુજબ પવિત્ર આત્માના પ્રભાવ થકી ગર્ભાધાન, જેનાથી એક પળ માટે ચિંતાગ્રસ્ત બનેલી મરિયમ પોતાને સંપૂર્ણ રીતે ઈશ્વરની ઈચ્છાને હવાલે કરી દે છે. અને ત્રીજું, ઈશ્વર માટે કશુંય અશક્ય નથી એ દર્શાવવા માટે વૃદ્ધ અને વંધ્યા એવી એલિસાબેથના માતૃત્વ ધારણની વાત. મરિયમ જે ફિકર કરે છે એનું એક જ કારણ છે કે ઈશ્વરની રચના પ્રમાણે પુરુષ સાથેના દૈહિક સંબંધથી જ ગર્ભાધાન થઈ શકે. મરિયમ કુમારી છે અને પતિગમન થયું ન હોવાને કારણે પોતે ગર્ભવતી કેવી રીતે થઈ શકે એવી સ્ત્રી સહજ ગભરામણ. એમાં ક્યાંય અશ્રદ્ધા કે ઈશ્વરના સંદેશમાં અવિશ્વાસ હોય એવું કોઈ કારણ નથી. તેથી જ દેવદૂત મરિયમને ઈશ્વરની અદ્ભુત યોજના સમજાવે છે. ત્યારે સમાજ શું વિચારશે કે યહૂદી સમાજના નિયમો મુજબ એમના શું હાલ થશે એ બધાની લગીરે પરવા કર્યા સિવાય મરિયમ પોતાને ઈશ્વરની ઈચ્છાને સમર્પિત કરી દે છે. આપણા જીવનમાં પણ અવનવી ઘટનાઓ બને છે. ઘણી આપણને આનંદમાં તડબોર કરી દે છે તો ઘણી આપણને શોકમગ્ન કરી દે છે. આજના શુભ સંદેશના આધારે એક બાબત આપણે સમજવી ઘટે કે આપણા જીવનમાં ઘટતી પ્રત્યેક ઘટના પાછળ ઈશ્વરની મરજી અને એની યોજના નિશ્ચિતપણે હોય છે. જરૂર છે કે બંને પ્રકારની ઘટનાઓમાં આપણે પ્રભુની મરજી સ્વીકારીને આનંદ આપતી બાબતો માટે તેમનો આભાર માનીએ, તો દુઃખ કે આઘાત આપતી ઘટનાઓ માટે ઈશ્વરની યોજના સમજવા પ્રયત્ન કરીએ અને એની સમજ ના પડે તો ઈશ્વરની એ ઈચ્છા માથે ચડાવીને એમાંથી પસાર થવા માટે ઈશ્વર આપણી પડખે રહે એવી પ્રાર્થના કરીએ, જેનાથી આપણા શોક અને દુઃખ નાબૂદ ન પણ થાય પણ એમાંથી પસાર થવાની શક્તિ તો જરૂર મળે. કમનસીબે માનવી પોતાના જીવનમાં બનતી સુખદ બાબતોનો યશ પોતાની મહેનત અને નસીબને આપે છે અને કાંઈક અપ્રિય એવું બને તો એમાં બધો જ દોષ ઈશ્વર પર ઢોળી દેવામાં પળનોય વિચાર કરતો નથી. આપણામાંના ઘણાનો અનુભવ છે કે આપણા જીવનની અમુક ઘટનાઓ તે જ્યારે ઘટી ત્યારે આપણે દુઃખી દુઃખી થઈ ગયા હોઈએ, પણ વર્ષો પછી ઈશ્વરે આપણા જીવનમાં જે તે સમયે એમ કર્યું તે ખરેખર સારું જ હતું એવું આપણને વર્ષો પછી સમજાય છે.
સુખી જીવન જીવવાનો ઉત્તમ માર્ગ એ છે કે આપણે દરેક બાબતમાં ઈશ્વરનો હાથ જોઈએ અને તેમની ઈચ્છાને સ્વીકારીએ.
પ્રણામ પ્રણામ મારિયા, થાઓ ખુશ ખુશાલ. પ્રણામ પ્રણામ મારિયા, થાઓ ખુશ ખુશાલ. તમે બડા બડ ભાગી, તમને મળ્યું પ્રભુનું વાર. તમે બડા બડ ભાગી, તમને મળ્યું પ્રભુનું વાર. રહેમ નજર કરી પ્રભુ વસ્યા છે, રહેમ નજર કરી પ્રભુ વસ્યા છે તમારે અંતરિયા. પ્રણામ પ્રણામ મારિયા, થાઓ ખુશ ખુશાલ. પવિત્ર આત્મા શિર તમારે હવે ખરે ઉતરશે. ઈશ્વર કેરો પ્રભાવ તમ પર તેજ તેજ જળહળશે. અંક તમારે શિશુ જન્મશે, ઈસુ નામ ઓળખાશે. પરમેશ્વરનો પુત્ર હશે, જગમાં મહાન થાશે. ઈશ્વર એને રાજા કરશે, ઈશ્વર એને રાજા કરશે, એનું રાજ રહેશે ચિરકાળ. પ્રણામ પ્રણામ મારિયા, થાઓ ખુશ ખુશાલ.
પાપ મહીથી માનવી કેરું એ તો તારણ કરશે. સત્ય જીવનની ભેટ અમૂલી માનવને ધરશે. બધી પ્રજાઓ કહેશે કેવા તમે છો મહિમાવાન. પ્રભુ પુત્રના માત થવાનું તમે જ પામ્યા માન. તમે બડા બડ ભાગી, તમને મળ્યું પ્રભુનું વાર. રહેમ નજર કરી પ્રભુ વસ્યા છે, રહેમ નજર કરી પ્રભુ વસ્યા છે તમારે અંતરિયા. પ્રણામ પ્રણામ મારિયા, થાઓ ખુશ ખુશાલ, થાઓ ખુશ ખુશાલ, થાઓ ખુશ ખુશાલ.